હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. હું અસ્મિતા પટેલ સ્વાગત કરું છું તમારું Ashvi's kitchenમાં. તો આજે હું તમારી જોડે શેર કરવા જઈ રહી છું સુખડીની રેસીપી, જે ખૂબ જ સોફ્ટ અને નરમ બને છે. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં 2 વાટકા ઘઉંનો લોટ લીધો છે. એમાં એક વાટકો મેં ઝીણો લોટ અને એક મેં કકરો લોટ લીધો છે. એક વાટકી ગોળ લીધો છે અને એક વાટકી ઘી લીધું છે. તો સૌથી પહેલાં આપણે જે થાળીમાં આપણે ઠારવાનું છે એ થાળીને આપણે ઘીથી ગ્રીસ કરી લઈએ. હવે આપણે એક પેન લઈશું અને એની અંદર એક વાટકી ઘીને ગરમ કરવા મૂકીશું. ઘી થોડું ગરમ થાય એટલે એની અંદર આપણે લોટ નાખી દઈએ. તો અહીંયા મેં 2 વાટકી લોટ લઈ લીધો છે અને આપણે એને ધીમા તાપે શેકી લઈશું. સતત હલાવતા જઈને આપણે એને શેકી લઈશું. તો આ રીતે બધું મિક્સ થઈ જશે. જો જરૂરત પડે તો જ આપણે ઉપરથી બીજું ઘી ઉમેરીશું, પણ લગભગ બધું થઈ રહેશે આમાં સરસ રીતે. તો આ રીતે આપણે ધીરે ધીરે એને શેકતા જઈશું અને સતત હલાવતા જઈશું, જેથી નીચે બેસે નહીં. અને જુઓ, થોડી વારમાં એકદમ એ સરસ લોટ શેકાવા માંડ્યો છે અને એકદમ ફ્લફી થવા માંડ્યો છે અને થોડો થોડો કલર પણ બદલવા માંડ્યો છે. હજી આપણે એને 5થી 10 મિનિટ શેકીશું. અને જુઓ ફ્રેન્ડ્સ, કેવો સરસ શેકાઈ ગયો છે અને ઘીની જરૂરત પણ પડી નથી. આપણે એક વાટકી બરાબર થઈ રહ્યું છે. જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે આપણે લોટ શેકાઈ ગયો છે સરસ. તો આ રીતનો ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. જો સરસ એવો આપણો લોટ ગોલ્ડન થઈ ગયો છે કમ્પ્લીટ. તો હવે આપણે એની અંદર ગોળ ઉમેરીશું, પણ પહેલાં આપણે એને ગેસ બંધ કરી દઈશું. જ્યારે પણ સુખડી બનાવો ત્યારે, જ્યારે ગોળ ઉમેરો ત્યારે આપણે એને ગેસ ચાલુ રાખવાનો નહીં, એને તાવડી નીચે ઉતારી દેવાની, પેન નીચે ઉતારી અને પછી એને થોડી વાર માટે, 1 મિનિટ માટે આપણે એને થોડું હલાવતા જઈશું અને પછી આપણે એની અંદર ગોળ ઉમેરીશું. હવે આપણે એની અંદર ગોળ ઉમેરી દઈએ. તો અહીંયા મેં એક વાટકી ગોળ લીધો છે. જો તમે મીઠું વધારે ખાતા હોય તો તમે તે રીતે ઉમેરી શકો છો, પણ એક વાટકી બરાબર થઈ રહે છે એટલે મેં એક વાટકી લીધો છે. અને આપણે એને સતત હલાવતા જઈશું એટલે સરસ મિશ્રણ આપણું થઈ જશે. જુઓ ફ્રેન્ડ્સ, જે આપણું મિશ્રણ ઢીલું હતું એ સરસ એવું થઈ ગયું છે. આ રીતે આપણે બધું મિક્સ કરી દઈશું અને આપણું મિશ્રણ સરસ સુખડીનું તૈયાર થઈ ગયું છે, થાળીમાં ઠારે એવું, અને ખૂબ જ સરસ દેખાવમાં પણ છે.
તો જો ફ્રેન્ડ, આપણું મિશ્રણ સરસ તૈયાર થઈ ગયું છે. થાળીમાં ઠારવા માટે પેન પર છોડી દીધું છે અને સુગંધ પણ એવી સરસ આવે છે. હવે આપણે એને થાળીમાં લઈ લઈશું. આ રીતે આપણે બધું થાળીમાં લઈ લઈશું અને ગોળ ઘી ગરમ મિશ્રણ આપણું ગરમ હોય છે લોટ, એટલે એની અંદર સરસ ગોળ ઓગળી જાય છે. અને જો આપણે તાવડી ઉપર ગેસ ઉપર ચાલુ રાખીએ તો ગોળ કડક થઈ જશે અને આપણી સુખડી પોચી નહીં બને. એટલા માટે આપણે નીચે ઉતારી અને પછી ગોળ નાખવો. જો ફ્રેન્ડ્સ, આપણી સરસ સુખડી તૈયાર થઈ ગઈ છે. આપણે એને આ રીતે પ્રેસ કરીને, તવેથાથી પ્રેસ કરી અને બધી તરફથી એને પ્રેસ કરી દઈશું. આ રીતે થોડું વાટકીથી પણ કરી દેવું, જેથી બધી તરફ સરખું થઈ જાય. જો ફ્રેન્ડ, અહીંયા મેં ઉપર કાજુ બદામની કતરણ નાખી છે, ઓપ્શનલ છે, તમારે નાખવું હોય તો તમે નાખી શકો છો. હવે આપણે એને ચપ્પુથી કટ કરી દઈએ અને હું તમને હવે બતાવીશ કે કેટલી સરસ સોફ્ટ અને પોચી બની છે. તો જુઓ ફ્રેન્ડ, સરસ એવા ચોરસ ટુકડા તૈયાર થઈ ગયા છે. જે મવડીની સુખડી હોય છે એવી જ સુખડી આપણી આજે તૈયાર થઈ છે. અને બાળકોને આ જરૂરથી આપવી, ખૂબ જ ગુણકારી પણ છે. તો આપણી સુખડી તૈયાર થઈ ગઈ છે. તો જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે આપણે ઠંડી થઈ ગઈ છે. તો હું તમને બતાવું છું કેવી સરસ સોફ્ટ અને પોચી થઈ છે. અને જો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવી હોય, ગમતી હોય તો જરૂરથી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.